જ્યોતિષીને કોઈ પ્રશ્ન કરે કે સંતાન નથી, તો જ્યોતિષી એના સમાધાન આપે કે પાંચમું સ્થાન ખાડામાં છે, એના અધિપતિની ઉપાસના કરો, ગોપાલ સંતાનના જપ કરો તો સંતાન થાય. હવે એ જ પ્રશ્ન ડૉક્ટર પાસે લઈ જાઓ તો ડૉક્ટર એના સમાધાન આપે, દવાઓ આપે ને આ આપે, આ આપે. પણ આ તો સંત પાસે ગયા છે, સંત સમાધાન કેવું આપે? મુંચા જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ. નકર તો સંત વાક્ય ક્યારેય અસત્ય હોય જ ન શકે. સપ્ત જન્મ વધી તૈવ. બીજી વાત તો એ પણ છે કે લોકો કહે કે ભાગ્યમાં લખ્યું હોય એ જ થાય, ભાગ્ય હોય એ જ થાય. વાત ખોટી છે, ભાગ્યમાં હોય થાય એ બિલકુલ વાત સાચી છે, પણ જો સંત કૃપા કરે ને તો ભાગ્યની રેખાય બદલી જાય. મારા વાલા, સંતની કૃપા થાય તમારા ભાગ્યની રેખાય બદલી જાય. એટલે ગાય પણ દીકરા દે. વિચાર તો કરો, સંતની કૃપાનું આપેલું ફળ હોય ને મનુષ્યને તો થાય, પણ સંત જો ફળ આપે ને તો ગાય પશુમાંથી પણ મનુષ્ય જેવો એક દીકરો થાય. આ સંત કૃપા હોય, ભારતના સંતની કૃપા હોય આ.